ફેર્યો નમસ્કાર બાળ મિત્રો કેમ છો મજામાં ને બાળ મિત્રો આજે આપણે ટોપીવાળો ફેર્યો અને વાંદરાઓની એક વાર્તા જોવાના છે એ વાર્તાનું શીર્ષક છે ટોપીવાળો ફેર્યો તો ચાલો જોઈએ ટોપીવાળો ફેર્યો કૃષ્ણપુર નામનું એક સુંદર ગામ હતું એ ગામમાં મોહન નામનો એક ફેરિયો રહેતો હતો બાળ મિત્રો ફેરિયો એટલે જે ચીજ વસ્તુઓનું વેચાણ કરવા માટે ગામે ગામ અને ગલીએ ગલીએ ફરે બરાબર તો આવો એક ફેરિયો કૃષ્ણપુર ગામમાં રહેતો હતો જે વિવિધ પ્રકારની રંગબેરંગી ટોપીઓ વેચવાનું કામ કરતો હતો ટોપીઓ વેચીને એ પોતાના ઘરનું ગુજરાન ચલાવતો હતો ટોપીઓ વેચવા માટે એ ગામે ગામ અને ગલીએ ગલીએ ફરતો અને બોલતો એ ટોપી લઈ લ્યો ટોપી રંગબેરંગી ટોપી લઈ લ્યો ટોપી આવું બોલતો જતો અને ટોપીઓ વેચતો જતો એક દિવસ એ ટોપીવાળા ફેરિયાએ ટોપીઓ વેચવા માટે દૂરના ગામમાં જવાનું નક્કી કર્યું અને પછી એ ચાલતો ચાલતો નીકળી પડે છે જે ગામમાં ફેરિયાએ જવાનું નક્કી કર્યું હતું એ ગામ ઘણું દૂર હતું અને રસ્તામાં એક જંગલમાંથી પ્રસાર થવાનું હતું ફેરિયો તો ચાલતો ચાલતો એ જંગલ સુધી પહોંચી જાય છે ચાલી ચાલીને ફેરિયો ખૂબ થાકી ગયો હોય છે અને બપોરનો સમય થયો હોય છે ચાલતા ચાલતા એણે જંગલમાં એક ઘટાદાર ઝાડ જોયું તેથી ફેરિયાએ વિચાર્યું કે લાવ આ ઝાડ નીચે થોડોક આરામ કરી લઉં અને પછી એ ફેરિયો ઝાડ નીચે જઈ ટોપીઓનો ઠેલો જમીન પર મૂકી ઝાડના થડ પાસે બેસી જાય છે ફેરિયો તો ચાલી ચાલીને ખૂબ થાકી ગયો હોય છે અને પછી ઝાડના છાયડામાં ઠંડો ઠંડો પવન આવતા એ ફેરિયાને ઊંઘ આવી જાય છે અને ફેરિયો તો ઘસઘસાત ઊંઘવા માંડે છે ત્યારે કેટલાક વાંદરાઓ કૂદતા કૂદતા એ ઝાડ ઉપર આવી ચડે છે વાંદરાઓએ ઝાડ નીચે જોયું તો એક ફેર્યો પોતાની ટોપીનો ઠેલો બાજુ પર મૂકી સૂઈ ગયો હતો ટોપીઓ જોઈને તેમાંનો એક વાંદરો ઝાડ પરથી કૂડી એ ઠેલા પાસે પહોંચી જાય છે અને એક ટોપી ઠેલામાંથી કાઢી પોતાના માથા પર પહેરી લે છે એ જોઈને બીજા બધા વાંદરાઓ પણ કૂડીને ટોપીવાળા ઠેલા પાસે પહોંચી જાય છે અને ઠેલામાંથી બધી ટોપીઓ કાઢીને પહેરી લે છે અને પછી બધા વાંદરાઓ કુડકા મારી ઝાડ ઉપર ચડી જાય છે અને કૂદ કરે છે બધા વાંદરાઓ એકબીજાને જોઈને હસતા હતા આ બાજુ ટોપીવાળો ફેર્યો તો બે ત્રણ કલાક નિરાંતે ઊંઘ કાઢીને સાંજ પડતા જાગી જાય છે જાગીને એ પોતાનો ઠેલો જુએ છે અને ઠેલામાં હાથ નાખીને જુએ છે તો ઠેલામાંની બધી ટોપીઓ ગાયબ થઈ ગઈ હતી ફેરિયાભાઈ તો પોતાની ટોપીઓ ગાયબ થયેલી જોઈ ખૂબ દુઃખી થઈ જાય છે અને ટોપીઓ શોધવા માટે આમ તેમ દોડે છે અને બધી બાજુ નજર દોડાવે છે પણ એને ક્યાંય ટોપીઓ મળી નહીં ત્યારે ઝાડ ઉપર વાંદરાઓ છલાંગ લગાવતા ફેરિયાની નજર ઉપર ગઈ તો જોયું તો ઝાડ ઉપર બધા વાંદરાઓ હતા અને બધા વાંદરાઓ માથામાં ટોપી પહેરીને મસ્તી કરી રહ્યા હતા વાંદરાઓ પાસેથી ટોપી મેળવવા માટે ફેરિયાએ જમીન પરથી એક પથ્થર ઉપાડીને વાંદરાઓને માર્યો પણ વાંદરાઓએ ટોપી આપી નહીં અને વાંદરાઓએ પણ ઝાડ પરના ફળ તોડીને ફેરિયાને મારવા લાગ્યા ફેરિયો વિચારવા લાગ્યો કે હવે શું કરવું વાંદરાઓ પાસેથી ટોપી કેવી રીતે મેળવવી તેથી તે વિચારતા વિચારતા પોતાનું માથું ખંજવાડવા લાગ્યું આ જોઈ બધા વાંદરાઓ પણ પોટપોટાનું માથું ખંજવાડવા લાગ્યા પછી ફેરિયાએ બગાસું ખાધું તો બધા વાંદરાઓ પણ બગાસા ખાવા લાગ્યા આ જોઈ ફેરિયાને સમજાઈ ગયું કે આ વાંદરાઓ તો મારી જ નકલ કરી રહ્યા છે તેથી ફેરિયાને પોતાની ટોપીઓ વાંદરાઓ પાસેથી ફરી પાછી મેળવવાની યુક્તિ મળી ગઈ ટોપીવાળા ફેર્યા એટલો પોતાના માથામાં જે પહેરેલી ટોપી હતી એ ટોપી કાઢીને જ્યાં ઠેલો મૂક્યો હતો એના પર ફેંકી આ જોઈને વાંદરાઓએ પણ પોતાના માથામાંની ટોપીઓ કાઢીને એ ઠેલા પર ફેંકી અને બધી ટોપીઓ ઠેલા પાસે જઈને પડી અને પછી ફેર્યા એ તો ફટાફટ બધી ટોપીઓ ઉપાડીને થેલામાં ભરી લીધી અને ત્યાંથી ચાલ્યો જાય છે અને આવી રીતે ફેરિયાએ યુક્તિ વાપરીને પોતાની બધી ટોપીઓ વાંદરા પાસેથી પાછી મેળવી લીધી તો બાળકો મજા આવીને આ વાર્તા જોવામાં બાળકો આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે નક્કલ કરવામાં પણ અક્કલ હોવી જોઈએ